છૂટાછેડા એક બહેને કહેલી સત્ય ઘટના તો સાંભળો. હું આમથી તેમ ઘરમાં આટા મારી રહી હતી. મને આજે ક્યાંય ચેન પડતો ન હતો. ઘડીકમાં ઘડિયાળ જોઉં તો ઘડીકમાં ફોન સામે જોઉં અને વળી પાછી બેસી જાઉં. આમને આમ કેટલો સમય વીતી ગયો, પણ મનની બેચેની હજી શાંત હતી ન હતી. આજે તો હિંચકા પર બેસવાનું પણ કારગત નીવડ્યું નહીં. હિંચકો મારી બહુ જ પ્રિય જગ્યા હતી. આમ તો મારી આ બેચેની કહો કે અસ્વસ્થતા, આનું કારણ હું જાણતી હતી અને ક્યાંક તો તેનું કારણ હું જ હતી. તમને થશે ત્યાં શું ગુમરાવે રાખે છે. ચાલો હું તમને આજે માંડીને મારી વાત કરું. હું એટલે કે કામિની મહેતા, શહેરની ગુરુકુળ નામની શાળાની આચાર્ય છું. હા, જ્યારની હું આ વાત કરું છું ત્યારે હું શિક્ષક હતી. હું અને કેતન બંને સાથે કોલેજમાં અભ્યાસ કરતા હતા અને સારા મિત્રો પણ હતા અને જ્ઞાતિ પણ અમારી એક જ હતી. એટલે લગ્નમાં કોઈ જ પ્રોબ્લેમ ઊભો થયો નહીં અને અમારા લગ્ન થઈ ગયા. સમાજના રીત રિવાજ મુજબ લગ્ન કરીને હું કેતનના ઘરે આવી. કેતનના ઘરમાં તેના એક મોટા ભાઈ, ભાભી અને વિધવા માતાજી અને એક કુંવારી બેન, એટલા જણાનો પરિવાર હતો. અમારા લગ્ન પછી મેં બીએડ કરેલું હોય ને મને શિક્ષકની નોકરી આસાનીથી મળી ગઈ. રમેશભાઈને કોઈ નોકરી ન હતી અને પણ છૂટક છૂટક ધંધો કરી તો થોડું ઘણું કમાતા હતા અને રીટા ભાભી પણ ગૃહિણી હતા અને સાસુમાં એટલે કે રમીલાબેન પણ કંઈ કરતા નહીં, તો નાની બેનને ભણાવવાની જવાબદારી પણ હતી. આથી અમારા બંનેને તો નોકરી કરવી જ પડે તેવું હતું. શરૂ શરૂમાં બધું બરોબર ચાલ્યું અને બધાએ એકબીજાના કામ પ્રત્યે ઉમળકો દેખાવ્યો, પણ પછી ઘરમાં મારું વધતું માન જોઈ રીટા ભાભીને ઈર્ષ્યા થવા લાગી અને તેણે મારી વિરુદ્ધ કાન ભંભેરણી શરૂ કરી. પહેલા રમીલાબેન એટલે કે સાસુમાં અને પછી મારા પતિ કેતનને પણ તે મારી વિશે ઘસાતું કહેવા લાગ્યા, જેમ કે બહાર જાય છે કે પછી પાછા ક્યારે આવવું તે નક્કી જ નથી હોતું. નિશાળના સમય પછી તે ક્યાં જાય છે, શું કરે છે તેને વિશે પણ કંઈ જ ખબર હોતી નથી. અને એક દિવસના આ વાતે મોટું સ્વરૂપ લીધું અને કેતનને બધાની હાજરીમાં જ મારી પૂછપરછ શરૂ કરી અને મારા સ્વાભિમાનને ઠેસ પહોંચી અને હું તે ઘર છોડી મારા પિયર ચાલી આવી. પિયરમાં એક મમ્મી જ હતી જેણે પણ મને સમજાવવાની કોશિશ કર્યા વગર હું સાચી છું એવા મારા મનમાં ઠસાવ્યું કે જો તે માફી માંગવા આવે તો તું જજે, નહીં તો છૂટાછેડા લઈ લેજે. અને એક નાની એવી ઘટનાએ બહુ મોટું સ્વરૂપ લઈ લીધું અને અમારા છૂટાછેડા થઈ ગયા. આજે તો એ વાતને 5 વર્ષ પૂરા થઈ ગયા છે અને આજે અમારી લગ્ન તિથિ છે. હું તેથી અસ્વસ્થ છું, કારણ કે મને મારી ભૂલ હવે સમજાઈ ગઈ છે. કેતનની જો ભૂલ હતી તો સામે મારી પણ હતી અને આ ખોટા અહમને કારણે અમારું પ્રેમાળ લગ્ન જીવન બલી પર ચડી ગયું. વટનો સવાલ થઈ જતા ન તેણે કદી પહેલ કરી કે ના કદી મેં. આને આમ 5 વર્ષ વીતી ગયા. હવે તો મમ્મી પણ નથી. શીખ અને સમજણના જે પાઠ સ્ત્રીઓને ભણાવવામાં આવે છે તે પાઠ કદાચ હું ન ભણી મારી મમ્મીને કારણે, કારણ કે તે એક સ્વતંત્ર વિચારધારા ધરાવતી સ્ત્રી હતી.
અને તેણે પણ મારા પપ્પાથી છૂટાછેડા લીધા હતા અને પપ્પા તે આઘાત સહન ન કરી શકતા હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યા હતા. જુદા રહેવાની શરતે હું કેતનને માફ કરીશ એવી મારી શરત હતી અને તે તેને કદી સંજોગોમાં મંજૂર ના હતી, કારણ કે વિધવામાં અને ઓછું કમાતા ભાઈ ભાભી અને બહેનને મૂકીને મોજ શોખથી પોતાનું જીવન વિતાવવા માંગતા ન હતા અને મને સ્વતંત્રતા જોઈતી હતી. મારે ફરી તે બંધન એટલે કે સંયુક્ત કુટુંબમાં જવું ન હતું. બસ આ એક નાનકડી અમથી વાત હતી જેના કારણે બે લાગણીથી ભીના હૃદય 5-5 વર્ષથી અલગ અલગ રહી રહ્યા હતા. ના તેને જિંદગીમાં ફરી બીજા લગ્ન કર્યા કે ના મેં, કારણ કે અમે બંને પ્રેમ તો સાચો જ કર્યો હતો, પણ અમારા અભિમાન આગળ એ પ્રેમ ટૂંકો પડતો હતો. ન જાણે આજે કેમ એમ થઈ રાખતું હતું કે જો કેતન મને બોલાવતો હતો તો હું પાછી તેને અપનાવી લઈશ અને તેની બધી જ શરતો મંજૂર કરી લઈશ. પણ શું કરવું, ખરેખર તેવું થઈ શકે? કેતન પણ એવું જ વિચારે છે. આ અસમંજસમાં હું હતી અને અતીતના એક કોલેજવાળા કાળના દિવસો અને લગ્નની શરૂઆતના એ 6-8 મહિના યાદ કરી રહી હતી અને વિચારતી હતી કે જો થોડી વધુ સહન શક્તિ હોત તો કદાચ હું અને કેતન આજે સાથે હોત. એવું નથી કે આમાં કેતનનો દોષ નથી, પણ શું આટલો બધો દોષ છે કે હું તેને માફ પણ ન કરી શકું? આ પ્રશ્ન જ મારી આજની બેચેની અને અસ્વસ્થતાનું કારણ હતો. પણ હવે જે થવાનું હતું તે થઈ ગયું. હવે આ વાતને લાંબી નહીં કરું એમ દ્રઢ નિશ્ચય કરી અને હું કપડાં બદલવા માટે મારા રૂમમાં ગઈ અને મેં લાલ કલરની સાડી પહેરવા માટે કાઢી અને પહેરી પણ ખરી. ત્યાં તો ડોરબેલ વાગી અને મને થયું કોણ હશે અત્યારમાં, આજે તો સરિતા પણ રજા પર છે એટલે કોણ હોઈ શકે? આવા મનોભાવ લઈને હું બારણું ખોલવા તરફ આગળ વધી અને બારણું ખોલ્યું તે સામે કેતન જ ઉભેલા જોયા અને જેમ સમુદ્રમાં સરિતા સમાઈ જાય તેમ હું દોડી અને તેને વળગી પડી. 5 વર્ષમાં કોઈ જ ફેર નહીં, સ્પર્શની એ જ લાગણી, એ જ ઉમળકો, બધું જ યથાવત હતું. એણે પણ મને પૂરા પ્રેમથી જકડી લીધી અને કે 5 વર્ષનો વિરહ 5 સેકન્ડમાં વહી ગયો. 5 મિનિટ સુધી કંઈ કંઈ બોલ્યું નહીં. પછી કેતન બોલ્યા, શું કરતી હતી કામિની? મેં કહ્યું, તમારી રાહ જોતી હતી. અને તમે? તેને કહ્યું, હું પણ આજ સુધી તારી રાહ જોઈ રહ્યો હતો. પછી થયું કે ચાલને હું જ મળી આવું. સારું કર્યું તમે આવ્યા, નહીં તો આજે મારો પણ આ જ વિચાર હતો. અને કેતનને પહેલેથી અમારું ભંગાણમાં પડેલું લગ્ન જીવન બચી ગયું અને હું ફરી પછી તેના જીવનમાં ગોઠવાઈ ગઈ, જાણે કે જેથી કદી ગઈ જ ન હોઉં. અને તે રીતે કારણ હવે મને મારી ભૂલનો અહેસાસ થયો, કેતન એની ભૂલનો અને રીટા ભાભીને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. મિત્રો, આ વાર્તાનો તો સુખદ અંત આવ્યો, પણ દરેકમાં આવું થતું નથી. લગ્ન કરીને બીજે ઘેર રહેવાનું થતાં એડજસ્ટ થતાં થોડો સમય લાગે છે અને તે ઘરની રૂઢિ અપનાવવામાં પણ સમય લાગે છે. પરિવાર સંયુક્ત હોય કે સ્વતંત્ર, આવા બધા ચમલકા એ તો દરેક ઘરમાં થતા જ હોય છે. જે વસ્તુ કે વાત તમે તમારી મમ્મી કે બહેન સાથે ન થાય તેવું ઈચ્છતા હો કે વિચારતા હો, તો તે જ વાત જ્યારે તમારી પત્ની સાથે થાય ત્યારે એ વિચાર ક્યાં જાય છે? પણ જો પ્રેમ હોય તો આ બધું થોડું ગૌણ બને છે અને સહનશીલતા અને ક્ષમા એ બંને સમાંતરે ચાલે તો પ્રશ્ન બહુ મોટો થતો નથી. પણ આમ જ પૂરતી સહન શક્તિનો અભાવ અને ખોટા અભિમાનને કારણે સમાજમાં આજે ખૂબ જ આવા છૂટાછેડાનો બનાવો બનતા હોય છે અને કોઈ પણ જાતના વાક્ય દોષ વગર પતિ પત્ની બંને આવું ગોજારું જીવન જીવતા હોય છે. તો શું આ બધા પ્રશ્નો યથાવત રહેશે કે પછી કંઈક સુધારો થશે? હકારાત્મક ચિંતન કરીએ અને જરૂર આ પ્રશ્નો ઓછા થાય એવી ઈશ્વરને હાર્દિક પ્રાર્થના. સૌને મારા સ્નેહ વંદન અને જય સિયારામ. મિત્રો, વાર્તા પૂરી સાંભળી હોય તો સીતારામ લખવાનું ભૂલતા નહીં.